નમસ્કાર મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝમાં હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, સમાચાર જોતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો તેમજ શેર કરશો. જૂનાગઢ રેલવે જંકશનના પ્લેટફોર્મ નંબર એક કે જે લંબાઈમાં ટૂંકું હતું, હાલમાં આ પ્લેટફોર્મને લંબાઈ વધારવા માટેનું પૂરજોશમાં કામ ચાલુ છે. જે પ્લેટફોર્મ ટૂંક સમયમાં પૂરી લંબાઈનું તૈયાર થઈ જશે ત્યારે રેલવેના મુસાફરોને ટ્રેનમાં ચડવા માટે કોઈ મુશ્કેલી નહીં પડે. પહેલા આ પ્લેટફોર્મની લંબાઈ ટૂંકી હતી ત્યારે એક એન્જિન અને બેથી ત્રણ કોચ પ્લેટફોર્મની બહાર નીકળી જતા હતા, ત્યારે મુસાફરોને બહુ જ ચડવા ઉતરવામાં તકલીફ પડતી હતી, જે તકલીફનો હવે અંત આવશે તેમ જૂનાગઢના રેલવે મેનેજર શ્રી રાઠવા સાહેબ જણાવે છે.
હું સ્ટેશન માસ્તર પીસી રાઠવા. જે પ્લેટફોર્મ નંબર એકનો જે પ્રોબ્લેમ હતો, ગાડીનો બે ત્રણ કોચ બહાર રહેતા હતા પ્લેટફોર્મની બહાર, એનું કામ અત્યારે કામ ચાલુ છે ને એ કામ ટૂંક સમયમાં પૂરું થઈ જશે. તો આપણે જે લાંબા રૂટની અને જે મોટી ગાડીઓ છે એના જે કોચ બહાર રહેતા હતા એ કોચ બહાર ના રહે, એ એક નંબરના પ્લેટફોર્મ પર આરામથી આપણે ગાડીઓને આવાગમન કરી શકીશું, આપણે ગાડી લઈ શકીશું, ગાડી મોકલી શકીશું, જેથી કરીને પેસેન્જરને તકલીફ ના પડે. જ્યારે આ પ્લેટફોર્મ ટૂંક સમયમાં કમ્પ્લીટ થઈ જશે ને આપણે એક નંબરનું પ્લેટફોર્મ લંબ લંબાવવાનું કામ ચાલુ છે, ટૂંક સમયમાં પૂરું થઈ જશે.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો. અમો આપને કાયમ અવનવા સમાચાર આપવા પ્રયત્ન કરશું.
Hello Gujarat.
ફરી મળીશું.